મારી બેટી હરખબાની પત્રિકા રહી ગઈ છે. એટલે હરખબા કોણ છે આમાંથી?
એ આર્યો લો.
એટલે પત્રિકા આવી હતી.
ક્યાંથી આવી?
પાસે બતાવજો.
હા.
હા, પછી તને બતાવજો, મારે મોડો થાય છે.
છોકરા ક્યાંથી આવી છે તું પત્રિકા?
આ એ માદરાબાઈ અહીંયાથી આવી છે.
એમ?
હોય.
નમણવાર ની શું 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 છે અહીંયા જોઈ?
તારીખ દાખલ છે 32.
હા.
13મા મહિનાની.
13મા મહિનાની 32 તારીખ.
હા, 2026.
અને જમણવાર ચાર?
જમણવાર છે 30 તારીખ.
હા. આપણે આટલા બધા છે પણ બીજા ઓલા બીજાને હાદવા તો પડશે ને આપણે.
ખાધવા તો પડશે.
51 રૂપિયા તો હાથગીણું કરવાનું જ છે.
હા, કાકા પછી આવેલ છે.
તો આપણે 51 કરશો.
હા, 51 કરશો પણ ખાસ ફૂલ.
ફૂલ તમે ખાધું દબાઈ દબાઈ.
અરે દાવી.
દાબીને રેડીને હાટો વાળવાનું છે આપણે. અને આપણે ઓલા ગોકળાને ને બાપજીને બોલાવાના. લે લે હાથ જાય તું હાટો વાળવાનો છે.
હારું કાકા, હો,
ઈ ખાશે પાછ બાકા ચીકી બોલાવે ખાવામાં તો ઈ.
બાપજી.
હવે આવરા.
વાહ, શું કરો છો?
બસ આ ઘરનું કામ કરે ને એવું કરે.
એવું એમ?
હવે.
તો માર કાકે મને કહેવા મેલ્યો છે, રાવણો છે હરખાબાની.
એવું છે એમ?
હોય.
હા, રેડી રેડી.
તો આવો જરા વેલા હો.
હા, બટે વાત કો વાત.
હા, બોલો બા, શું કહેતા હતા?
તો તમારી રાવણ હતું કે ને?
હા.
તાર કાકા મને બહુડે પકડીને ઊભો કર્યો હતો.
ઈ તો બા હશે, ભૂલ થઈ ગઈ હશે હવે માર કાકાની.
પણ બટે જો મારે તો નાસ્તામાં હોવાના ત્રણ રોટલા હોય વહેલા.
હા.
હા.
હા, વાંધો નહીં, તો હાડો તો ભૂલ ચૂક માફ કરજો હવે.
હા, તો કીધો રે.
હા, વાંધો નહીં.
એ હા બટે.
એ હારું લે બા હો. એ હા.
મારો બેટો લાડવા ખાવા આવું છે પણ બે જણા ગોકળાઈને હાજર તો હારો તો બાકા ઝીકી ઉડાડવાની છે, બાકા ઝીકી. એટલે ગોકળિયા, એ ગોકળિયા, ગોકળિયા અડધેરો.
હા, આયા.
ચાલો ગોકળિયા.
આ બકરા સારતા હતા.
હા, લાડવા ખાવા જવાના છે.
ક્યાં છે?
હા, ઓલા બાની રહ્યા કેવા આયા હતા.
લાડવા ભાજાની કેટલા દાડા છે?
ઓ હવારના મારે રોટલા તો વહેલા ઉઠો એટલે ત્રણ રોટલા સામ, એટલે એ પ્રમાણે આપણે ખાવાનું છે. સોતરા ઉડાડવાના સોતરા.
એક બકરી તો હું ઉડાડી ગઈ.
હા, બસ તો.
તો ચેલા ખાઈ?
સોતરા ઉડાડવાના છે.
દોઢ બકરી.
હા, આ રહ્યા તોય.
આ અમારે હરિયો પાંચ બકરીયા તો ખાય છે.
આ શું આપણે બધાને ખાવા વાળા ખૂબ છે ખબર?
રેડી.
આપણે ખાવા તો ફૂલ. હા, ખાવા ફૂલ તો હોય એટલે બાગા ચીકી ઉડાડવાની થઈ છે. રેડી?
હેડો, ચાર દાન છે.
બસ હવે આવવાનું તૈયાર જ છે આમ તો.
હાર તો.
કીધો ઉપરો એની. હા.
એટલે આ બાપજી નીચે ગયા એટલે આ ઉભા ને. એ બાપજી હેડો.
ઓવે, ઠીક છે? રામ રામ. રામ રામ, મજા છે?
ગેંગે બોડી લાવી દે.
અલ્યા શું તારા મારા બેટા ખાઈ ગયા ખાઈ, મારા ઘરે વિવાહ હતા છોકરાના.
તો બાપજીને હું લેતો જાઉં છું.
હારું તો હરખા બા, તમે ને બાપજી જો ઘંટિયા ઘંટિયા અને
અમે હેડ ચા હેડો તો.
ઓ મારું બેટું મારાથી હેડાતું નથી.
અમે બીજા ઘટે.
આનાથી નહીં હેડે.
ઓ બાપ, હાથડે હમરો મને,
તમે ગમે તેમ આવો.
હારું હરખા બા, અમે તમે તમે હેડ્યા આવા હો.
હાથડે હમરો મને.
ઓવે.
લાડવા તો ખાઈ પણ હાથડે હમરો ભાઈ.
તમે તાર ઓલો હેડ્યા.
હારું તો બા.
હેડે ભાઈ, હાથડે હમરો મન તો અમે હું તો અમે નહીં આડી ગયો તો જઈ ગયો ભાઈ.
હે. ઓવે બે બે દઈશ, બે દઈશ.
હાય હાય હાય, જાય ભાઈ, જાય છે જાય છે.
એટલે મારું પેલું બાઈક બંધ થઈ ગયું બાપજી.
શું શું ભૈયા?
ઉતર દે, ચમ ચમ થાય છે.
અલ્યા મારો જીઓ, શું શું છે ભૈયા?
એટલે મારું તો બાઈક બંધ થઈ ગયું.
ભૈયા હાય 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 હાય, જાય ભૈયા, જાય છે.
ઉપડ્યો ઉપડ્યો, સાઈડ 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 ઉપડ્યો. એટલે આ બાઈક બંધ થઈ ગયું.
શું થાય છે
આ મારી પનોતી બેઠી છે ચીડી.
ભૈયા? કાંઈ પ્રોબ્લેમ છે બાઈક ને
ઉતર દે.
ભૈયા?
મારો બધું બાઈક ઉપડે એમ નથી લાગતું બાપજી.
ભૈયા મારાથી કઈ હેડતું નહીં, હેડાય એટલું તો કોકને હાદી લાય, મારે ક્યાં એટલું હેડાતું હતું?
એ પનોતી છે પૂરી. હાદવું જ પડશે ને હવે.
શું શું છે?
શીખી રહ્યો શું શું છે?
હાય હાય, મારું કથળા વાળું છે.
કથળા જ છે ને હવે શું કરશે તો?
હેડતા તો બે ચાર પક્ષ છે આપણે. કોઈ કારીગર આજ, કારીગર આજ.
હવે કારીગર હાથ પર આ આવ્યો.
શું શું છે લ્યા?
એટલે આ છોકરા બંધ થઈ ગયો છે બાઈક.
કેમ શું શું છે?
ભૈયા ઉપડતું નથી.
ઓલા બાપ ને ભેળા લીધા અને બાઈક ના ઉપડે કેવું બાઈક છે?
હવે છે તો નવો પણ ઉપડતો નથી ને.
તો હવે શું કરશો?
માંથી કાંઈક કરો ભૈયા થી થાય.
હવે મારો કારીગર છે ને કોઈ કારીગર
ઓહો, તો કારીગર તો અમારા ગામમાં એક નંબર છે.
એમ કેટલા સેટા રહ્યા પોતી?
હો, પોતે આયરા ઢુકડા છે એટલે એક નંબર કારીગર.
કારીગર તો સારો છે ને.
ભૈયા તમે જાતા, હું તો બેઠો, મારાથી હડાય એમ છે નહીં કઈ હવે.
બલુર ના બલુર હમે. એટલે શું બાપજી
સારો ગો તો લે તો
હું ભૈયા ઉમર શીપરી છે નહીં હડાય, તમે જાઓ,
જાડો
સારો.
હું બેઠો.
જાડો તો.
ચાલો તમારે કારીગર,
હા, ભાળો કારીગરની દુકાનથી ભાળો.
કારીગર
હા,
શું તું બોલો?
સાધન આમ હમી કરે લગા દાડો હોય ન.
આવે કરો બે, આવે બે તો
અમારે શૂટર બગડ્યો છે ને, હમી કરવા નહીં આવો?
કરી નાખો હેડો. તો અમારા પાન લેવા હેડો તારો હેડો.
હેડો તો.
જાડો તો.
આમ તમે આમ કારીગર કેવા છો?
અરે અરે, ઉડતું વમન હમો કરો, ઉડતું ઉડતું આમ.
ઓછું હમી કરવા દો
અરે રેલવે અમારા ક્ષેત્રમાં હેડે ને કેટલી વખત હેડ તેમ ટાયર બદલી નાખો આમ ખચ ખચ.
आप भी ठीक करके देता हूँ।
આવરા કારીગર આવરા.
એ રોમ રોમ બા.
રામ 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 આવડો.
તો જો કે અમારે શું શું બાઈક ને
જો તો ભૈયા, આ તો
स्पार्क प्लग में लोचा है,
રાવણ મોડો થાય રહ્યો તમારે તો જવાનું.
હમણે લાડુआ બગડ્યા, બીજું કઈ નહીં, પણ હમણે
अभी मालूम पड़ा मेरे को प्रॉब्लम क्या है।
આમાં મારું લોથા છે ઘણા બધા,
શું લોથા હશે?
શું છે?
ઘણા લોથા એટલે આમ
બાઈક તો અમે નવું લઈને આવ્યા છે ને,
હા
પનોતી બેજી
પનોતી બે છે ને, પનોતી એવી
હોય એ રી
બારો બેટો.
આ નવી એમ તો કંઈક કરો કે તમે કંઈક કરો.
પનોતી એટલે જબરદસ્ત પનોતી કહેવામાં તો થાશે થાશે હો.
અમારે મોડું થાય તો ઓલા છોકરા એ પોકવા શા છે હવે તો હેડતે હડાડ્યા તોય.
હા
ये क्या हुआ? अरे कुछ नहीं, गियर बॉक्स टूट गया, अभी ठीक करके देता हूँ। अभी ठीक करके देता हूँ, अभी ठीक करके देता हूँ, जब से अभी ठीक करके देता हूँ। कब करेगा ठीक?
પાછી તમને બોલાયા છે.
ઓય.
મારા ઉપર વિશ્વાસ નથી તો લાવો 5 રૂપિયા, 2.5 રૂપિયા લાવો. હું તો આઈડિયો, આ હું તો આઈડિયો.
ના ના ના, કર કર.
અરે ના ના, કોઈ એટલા હાલો, કોઈ એટલા તમે ખાલી હમે કરો.
અમાર મોડ થાય. તમે ઈ તમારા ગામના ને તમે હાસી વડદું કરી હોય તમે બાઈક અમે કરી આલો.
હા, એટલે મારે જો લાડવા બગડ્યા હેરા.
મને એવું લાગે છે કે આખું એન્જિન પૂરું છે.
એટલે આ કારીગર એ આવું કેમ કરો?
એન્જિન તો આખો દાડો તમે મત છો તો તમારે લાડુ વગેરે રાખો ને.
હા
2 મિનિટ થાય, હમ કરતો 2 મિનિટ.
લો કરી આલો.
હા, તો કરો કરો કારીગર, ભલે 10 મિનિટ
2 મિનિટ,
2 મિનિટ ખાલી.
થાય.
10 મિનિટ થાય તો સારી કરી આલો.
ક્લિક ક્લિક કટ કટ કર.
તો કાંક કરો કરો અમારા બાઈક ને કાંક કરો.
એટલે આમાં ડીઝલ લાશો પૂરો તો આમ થોડું સારું એડો તમારે
શું કરો લ્યા?
એટલે બાઈક બગડ્યો
ડીઝલ,
એવું છે?
બાઈક બગડ્યું હોય.
આમાં થોડું ડીઝલ લાખવાનું જરૂર છે મારે.
કારીગર બોલ.
આ તો મારા ગામનું એટલે ગોળે છે બાવળે એમ કઈ મોજા હોય ને હારે તો.
હે
હોય તો આ બે બે
અલ્યા ડીઝલ લાખો, ડીઝલ.
ગાડ્યો છે.
હોય તો આ બે.
આइए देखकर मजा आएगा। એ ભયા, તું શું આવા ના છે ભયા લઈને આવે ગાડા માર બાઈક બગડે.
કરવા આયા. અલ્યા.